આ કોક વાયુ હોત તો લેબડા પાડવાના દાડા ના આવત.
તે મારા એકલાને હોય બધું લાવવાનું મેલવાનું. બસ કોક હોય એટલે સાર ના હોય એટલે લેબડો જ પડાવવાનો. સાર લેવા છે જવું નહીં તાણ વળી હન. ભેગો કર, ભેગો કરજે તું, ભેગો કર પેલા લેબડો ભેગો કર.
વાયુ હોય તો શોખ જીએ કે કરી રહી.
લે આને હરખો કર ભેગો, ડાળો બાળો પડી ના રહ્યો પાછો જોજે. આ લેબડી એવી છે ને, અને ક્યાં હોય ક્યાં લેબડો હારો છે. લેબડો બહુ પડે ને તો 100 મહિનાનો ખાટલો થઈ જાય. હવે
ડોહા, આ હું ટીનિંગ લાઈન ટીનિંગ લાઈન બોલે છે?
બોલવા દે કે પણ તારા હું એ તો જે હોય.
શાના મેસેજ પડું છું તાણા.
હા, આ કંપની વાળો પાછું રિચાર્જ કરવાનો આવે ને પેલું શું કહેવાય?
અને ડોહા, પેલી લોન લીધી હતી એ ભરી નાખી કા?
હા હા,
પેલી લોન લીધી હતી એ ભરીને તમે?
અલ્યા શાની લોન તો ભરી જા, જમીન ઉપર લીધી હતી ને.
ઓવા તો
અલ્યા એ તો વાતનું અઠવાડિયું થયું, કોઈ અમે નહીં કોઈ ભર્યા કરે તો ખોટી બેંકમાં આપણી સાપ ખોટી પડે ને.
નકા તમારી ખબર છે મને પાહી આયુ બનશે, આબરૂના ધજાગડા થાય, ખબર પડે છે બેંકોમાં ફેંકોમાં?
શું ખબર છે? કશું એ તો જે ના ભરતું લોન એને આબરૂ જાય, એનું પેલું ક્રેડિટ ખરાબ થાય. આપણી શું થવાની? આપણે તો ટાઈમ શેર પડી દઈએ જોવા.
ઓહો પાછી
લે કેટલું થયું લેબડો કે છે?
થઈ ગયો સાહેબ, ઉતરો એક બેચ માટે આટલો ઘણો.
હાલે હાલ વાત તો લેજે.
અને રાગ રાગ ઉઠજો નકા હવા નીકળી જહ.
આ પેલો મોબાઈલ છે પગમાં આવશે તો ફૂટી જા. કોઈ વસ્તુની કિંમત જ નહીં, કોઈ વસ્તુની કિંમત જ નહીં રાખવાની.
તમે કેટલી કિંમત રાખીને ઊંધા પડી જાશો? એ તો હું શું ત્યાં તમારા ઘર હેડે છે, નકર શાનનાય વરફાઈ ગયું હોત.
પેલા બાજુ હા, તું તો હું મોટી સોન છે તે તું હોય તો જ ઘર હેડા. આ દુનિયામાં કોઈના વગર પડી નહીં રહેતું. હેડ વાત કરી હેડ લે
મારા વા હું જતી રહી ડોહા, એટલા ખૂણામાં રોતા નહીં આવડે, રોતા નહીં આવડે.
પકડજે. એમ નહીં, એમ નહીં, એક કોલ લે છે
છોડ વેલો તાર લેકુ ઉતરો.
લે પેલું મારું બંધ થઈ હેડજે. જો કોણ લે.
જોઈ લેજો કુના, નકર કોકને બતાવો ના ખબર પડતી હોય તો.
અલે અંગ્રેજીમાં લખેલું હોય મને ઓછી ખબર પડે છે.
એટલે જ કહું કોક ભણેલા છોકરાને બતાવો.
હે
હમ
અરે તો કોકને કહી હેડ લે બારો બંધ દે.
લેજો.
સાર ના કરીને આ દાડા આયા છે લેબડા પડવાના.
કહેતી હતી કે હેડાઈને લસકો વાઈ દે. ના, આ પાછો એક સાલ છે, ખોતરી લેજે તું.
ખરેખર લોહી પી જાય છે મારા હારી.
દાડાની ભૂખ લાગે છે અને મોડું મોડું રોધ્યું છે. એ ખાવાનું તૈયાર થયું કે ના થયું?
હા.
ખાવાનું કહું તૈયાર થયું કે ના થયું?
હા, ખાઈ લ્યો, બની ગયું.
તે કાઢતા નહીં હેડ.
હું કાઢું એમના બનાયા વગર? હજી હાલ એતરમાં આવી ભરતા નહીં.
તારો ભાવ કા 8 વાગ્યા સુધી પડી રહી છે? વહેલી ઉઠતી હોય તો ખબર નહીં પડતી?
ચિયા દાડા 8 વાગ્યા સુધી પડે, તમે નહીં હોય રહેતા? વાત કરો છો તે.
તે અમે તો ઊંઘી રહીએ, રાતે પાણી વાળ્યું તો એટલે અમે તો મોડા સુધી ઊંઘી રહીએ છીએ.
ના ના, એ બેહી રહેશે એના કરતા શાક બાક સમારતા હોય તો.
ફટે રંધાઈ ના જાય.
હજી આ કોઈક બીજું કોમ બતાય.
તે બતાવું, એ કોમ કરવું પડે. એમને કોઈ મફતનું ખાવા ના આલો.
તાણ પછી
ના ના.
તારો ભા મજૂરી કરે છે, મફતનું મફતનું કરે ને હમણાં તારા ભાઈઓના ઘેર જતી રહ્યો હમણાં હાલ હમણાં.
એ ઓ જો ભાઈ ઉપરથી યાદ આવ્યું મને, પેલા ટીણિયા પાસેથી પૈસા લેવાના છે તે ફોન કરો તમે. આ તમે વાયદા બતાવો છો ને પાછા આજુ કોક ભાઈ આવવાના છે, ફોન આવ્યો તો મારા ઉપર, તે પૈસાનું કયો, નકર આ તમે ફેર જુઠ્ઠા પડશો.
ફોન લેતી એમાંથી સબ સબ પડી વધારાનું બોલતા નહીં એટલે બોલ બોલ કરીશ આખો દાડો, તોને અમે બેહી રહેતા હોય એમ.
લ્યો.
ખાવું પીવું ને લેર છે, બીજોના ઘેર જોઈ આવો છે માર પડે છો.
તે તમને પડશે.
ફોન કરું છું, બંધ થઈ જશે.
બોલો ખાટાબા.
ટીડિયા શું છે લ્યા?
હું તો ઘેર હતો.
પેલા પૈસા યાર નાખતો તો નાખતો કા યાર વાયદા બતાવે છે.
અરે ખાટાભા, પૈસા હું સવારે વહેલા ઉઠ્યો ને તરત તમારા પૈસા નાખી દીધા છે મોય. તમે જો ફોનમાં જો પેલા.
અરે ફોનમાં મેસેજ આજ મને ના ખબર પડે
અરે બાપા, 70,000 તમારા હાલવાના મેં ફટાઈ નાખી દે, સવારે વહેલા નાખી દે. તમે માગ માગ કરતા હતા, હું યુવાન હાલ દે દેવું.
તો યાર પૈસા નાખતો નહીં, મારા હાડો લેવા આવે છે યાર, યાર બોર બનાવવાનો છે તે યાર.
પણ ખાટાભા, મેં પૈસા નાખ્યા છે તમારું મોય જુઓ, તમારા ખાતામાં જુઓ ને ફોનમાં જુઓ મોય.
અને ભાઈ ખાતામાં નાખ્યા હોય તો મેસેજ આવે કે ના આવે?
એક કામ કરજો, ભર મોય ઘેર આવું, તમે બતાવો હેડો.
હારું હેડાય
તાણ હું તો મારા પૈસા મેં નાખ્યા છે, મને ખબર ના હોય યાર. હા હેડો.
હારું.
હા, મારે વહેલા પૈસા મેં નાખ્યા છે ને કે પૈસા નહીં નાખ્યા. અત્યારે 70,000 એટલે શું કે હોય? મજૂરોનો ઠેકાણો છે, હું તો 70,000 ના પાડતી નાખ્યા નહીં.
આ બેટા શિયાળામાં માથા પર પર કરે છે તે કોઈ કોમીએ બોલાતું નહીં, કોમ વગરના નવરા ધૂપ. શિયાળામાં ઠંડી પડે એની જગ્યાએ વરસાદ પડ્યો પાછો. અત્યારે કોઈ કોમ ધંધો છે નહીં તે.
અરે જહુભાઈ, ઓ જહુભાઈ,
આવો આવો ભાઈ મેઠાભાઈ આવો.
અલે આમ બેહવાનો ટાઈમ નહીં હોય, આવજો, થોડું કોમ છે.
આપ તો મોયા થોડું તાપે.
અલે આના ઉતાવળમાં શું હજી ખાવાનું બાકી છે, આવજો ભાઈ, મારા ભાઈ આવજો. આ તમારે પહાણ આપવું પડે લે ભાઈ, ભણ્યા નહીં ને એટલે કહેવત નહીં ના ભણીએ ઓથળા બરોબર એવું થયું છે ભાઈ. આ મેસેજ આવે છે હમણાંથી ખાસા સમયથી, એ શેનો મેસેજ આવે છે?
ઓ
ખાસા મેસેજ પડ્યા છે ને મને વાંચતા આવડતું નહીં. આ અંગ્રેજી શું ફાવે છે ગુજરાતી ભાઈ.
તમારા
ઓ આ મેસેજ પડ્યા છે અને લોને ભરી દીધી જમીન, પેલી જમીન ઉપર લીધી હતી ને કોપલોટ એ ભરી દીધી. ત્યાં ડોશી કહે છે તમે ભરી છે કે નહીં ભરી? હા, આ ડખાશે બોલો.
મેઠા લોન તો પટી જઈ છે.
હા, એટલે પટી જશે
લોન તો પૂરી થઈ જઈ.
એટલે ભરાઈ જશે એમ, કશો વાંધો નહીં.
હા, લોન તો ભરાઈ જઈ છે, પણ પૈસા શું લેવાના હતા?
હા, પૈસા?
હા. બીજી શું લોન બોન કરી શકું?
ના ભાઈ, આ એક લોન લીધી છે પૂરી થતી નહીં, બીજી હું લોન લઉં ભાઈ મારા ભાઈ? શોથી ભરવાના, વ્યાજ ભરવાનું ને બધું લાવવાનું.
એવું છે?
તાણ યાર, અને કોના પણ ઉછીના લેવાય નહીં ભાઈ.
તો તારે લે કાદેવમાં કમર ખીલી હોય એવું થયું છે મેઠા.
શેમ?
70,000 રૂપિયા પડ્યા છે ખાતામાં, 70,000 રૂપિયા પડ્યા છે.
હા, મારે?
ઓહો,
અરે પણ મારા તો કોના પણ લેવાના નહીં.
એટલે આમાં શું હોય, કોઈનો એક ઓકળો આગા પાછી થઈ ગયો હોય ને તો બીજા ટ્રાન્સફર કરતો હોય, નાખતો હોય ને આપણામાં એ જ હોય.
હા હા, એવું
ઓકળો આખો પાછો થઈ જાય ને તો એવું થાય. એક કોમ કર, ત્યાં કોઈ લેવા આવે રણી ધણી થાય પેલા વાપરી નાખ.
ના પણ યાર. હા,
હું તો કહું છું ફ્રીજ લાવી દે, ના હોય તો બાઈક લાવી દે.
એવું
હા, નવું બાઈક લાવી દે, વાપરી નાખ. તો પાછા ના હાલવાનો હોય, આપણામાં પડે એટલે આપણા.
એવું, અરે વાત સાચી છે તારી હો, સાચી વાત છે હો.
હા નહીં કોઈ હું તો ના છોડું, ના છોડું.
હા, 70
ના હોય તો કહો બે ભેંસો બેસો લાવી દે.
એવું એટલે મારા ખાતામાં પડે એમ?
હવ તાર ખાતામાં પડી ગયા 70,000.
કશું વાંધો નહીં હો. એ હા,
વાપરી નાખજો, રાખતો ના.
એ હા હો.
હા તાણે બેટો 10 નો વેટો કર્યો તો આમ તો મારે મેળાઈ જાય. હાલ તો હું એ નવરો ધૂપ છું તે મેઠિયો ના હાલે પાછું.
ખાટાબા, ઓ ખાટાબા,
લાહેડ પૈસા આલવા આવ્યો?
હું પૈસા હાલવા હવારાના પૈસા નાખ્યા 70,000 રૂપિયા.
હા,
તાણ તા ફોન જોજો, લાવ
ફોન ઘરમાં પડે, લાવ ઉપર બેટા.
લેતો.
આઈ ટીની ભાઈ પૈસા હાલક, મારા ભાઈને પૈસા હાલવાના છે.
હવે માં
તું શેમ આમ કરું છું, કગરાવું છું?
માં હવારાના પૈસા મેં 70,000 રૂપિયા ઉઠ્યો ને એવું દાંતણ કરીને સીધો પૈસા તમારા નાખ્યા મેં
હા હમો નાખ્યા?
ફોનમાં, તમારા ખાતામાં.
હા તું તમે ફોન ના કરીએ?
તાણ
ફોનમાં મેસેજ આવ્યો હોય ભાઈ તો મને ના ખબર પડે. લે આ ફોન રહ્યો, ફેજ લે આખો ફોન.
હા
ખાટાબા, તમારે તો આયા નહીં પૈસા.
એ 1200 રૂપિયા દૂધનો પગાર પડ્યો છે ને એમના એમ 1200 રૂપિયામાં પડ્યા છે.
પકડજો.
બીજા ખાતામાં ના જતા રહ્યા હોય.
હું ખોટું ના બોલું માં, તમે કોઈ મારું કોમ કાઢી થોડું કોઈ હું અવળું બોલું કયો? આ મારા તમારા આજને તો કાલે હાલવાના જ હતા.
નહીં આયા
ખાટાબા,
હા,
સેમ તમારા જેવો નંબર છે અને પાછળનો એક આંકડો ખાલી બદલાઈ ગયો છે, તે મારા પૈસા બીજા જતા રહ્યા છે.
સન
તો બીજો જાય પૈસા પાછા આવશે ખરા? અને હોમલે વ્યક્તિ આવશે ખરો?
ફોન તો કરી લાવજો.
મારે કા જૂઠું બોલવું પડે કે ભાઈ?
અમાર ભાઈને હાલવાના છે એટલે ન કમે તો.
હા, બેલેન્સ છે ઓમન કરો હતો ને ફોન.
ઓ સર, હા કશો વાંધો નહીં.
હલો.
હા બોલો ભાઈ, કોણ બોલે?
હા, કોણ બોલે તમે?
હું તો મેઠોભા બોલું. કોણ બોલ્યો?
કહું એટલે કહું છું, મારે અમારે એક ભાડીને પૈસા આલવાના હતા કે 70,000 રૂપિયા.
હા
તે ઈવોન તમારે સેમ નંબર હતો, પણ એક ઓકળાનો ફરક હતો કે તે હું ઈવોના પૈસા 70,000 રૂપિયા ઈવોન નાખતો ને તમારા ખાતામાં આવી ગયા છે.
હા. અલે હવે બેટા મારા મેં સમાચાર લીધા હતા બેટા, પણ કોક મને સમાચાર છે, મારા ફોન બતાવ્યો ને કે 70,000 આયા છે.
એટલે તમે પાછા હાલશો મને?
હા.
પાછા હાલશો ખરા?
અરે બેટા મારે તારો રૂપિયો કા કરવો છે, કોઈ ખોટો લઈને હું લેવાનું?
તો સારું સારું કહો તમે શોથી બોલો? તમે કહેજો, શેા ગામથી બોલો?
અલે મેઠાજી હતાજી બાજુવાળા ગોમ મારતો હોય ટેકરા.
એટલે શેા ગામથી? હા, તો તમે મને પૈસા પાછા આલો. મારું ઓન દેવું હતું 70,000 રૂપિયા, તે મારા ઈવન નાખ્યા હતા, મને તમારામાં આવી ગયા છે.
તારું શું નામ છે? હાસી વાત છે ખોટી વાત છે? પછી બીજા ના લઈ જતો હોય પૈસા.
મારું નામ ટીનાજી છે.
હા ટીનાજી.
ટીનાજી પથુજી.
આ જયારે કોકનું પૂછતો પૂછતો હેડ. હા એ ટેકરા છે હોય.
શે બાદ ઘર છે? એટલે ગામમાં મારું ખેતરમાં?
ના હેતરમાં હેતરમાં.
હા, તો હું આવું હેડો.
અરે ગમે તે છોકરાને કે તો બતાવશે. હો ભાઈ.
એ હારો તો ભગવાન તમારું સારું થાય. તમે હાસુ બોલાય.
એ હા બેટા હો, મારા શું કરો બેટા પૈસા.
એ હારો, હા હા હો બા. હા લો ખાટાબા, આપણા મોને પૈસા મારા.
હા, પાછા આલવાનું કીધું
ઓહો, હાસુ બોલે.
જો લઈ આવો,
તો સારું
હા,
લઈ આવો,
સારું કહેવાય.
ખાટાબા, તમે ગજ ના આડો
આવું ને
જો.
ના, તમારે એ પૈસા તમે ડાયરેક્ટ હાલ દઉં.
કશો વાંધો નહીં, લે ફોન કરવા મેકી દે.
જોઈએ અત્યારે કળિયુગમાં કોણ સારું હોય, પણ કહેવત નહીં કે ગમે તે કોક તો સારું હોય, એવું ખોટી વાત છે કે ના હોય?
દુનિયામાં સારું હોય, નકર ખાતામાં આવેલા પૈસા કોઈ પાછા ના આલે.
કોઈ ના હાલે અત્યારે કોઈ ઉછીનો રૂપિયો નહીં હાલતું.
તાણ પછી લે હળો.
લેજો પછી.
નાખેટ ફટાફટ. અલ્યા હને થાકી જશો એમને તો તાર રૂપિયા ભેગા ના થાય તાણે.
બાપા થાક લાગે છે.
હને થાક લાગે છે. અમે તમારા જેવડા હતા ને હોમમાં હેઠળ પાણી ના પોકે ને તાણ હુરી બેસતા ના. અને તારના ભાઈ થાકી જશો.
કાકા,
હો
આપણો એકણ એટલે મેઠાજીનું ઘર શું કોણ આવ્યું?
ભાઈ અમારા ગામમાં મેઠાજી બે છે.
મેઠાજી બે છે?
ઓવ
હા, મેઠાજી હતાજી.
મેઠાજી હતાજી પેલી હોમની ટેકરી પર ઘરી આવ્યો ને.
ઓ એવું છે?
ઓવ હા એરી એરી
પેલું સાપરું દેખાય બરાબર
હારું હારું.
તું શોના છો ઓળખ્યા ના?
આ બાજુના ગામના છે એમને.
હા
ના.
ના એટલે તું પાડી અને ગોમો બોમો છે રખડવા જતો ના પાછો. આ પૂરી ના થાય ને તાર જો
બાપા ઘેર જાઉં?
ઘેર હું તાર માઈ કોઈ લાડવા દાટ્યા છે તે ઘેર જવું છે?
બાપા થાક લાગ્યો ને.
તું ભાઈ પારીઓ કરવાનું કર ને.
મજૂર કરી દીધા હોય તો?
મજૂર કરી દીધો હોય તો પછી કોઈક તહેવાર આવે એટલે લુગડો લેવા પૈસા આલો બાપા, પૈસા આલો.
ફોન આ ભણ્યો નહીં ને હું આ ડખા થઈ છે.
ડોહા, એટલે 70,000 રૂપિયા આયા છું.
ઓહો ડોશી, ઓહો પાછું જો ફોન આવ્યો તો એ ભાઈને જે નક્કી દીધા છે ને ભૂલમાં પૈસા આપણા ખાતામાં, તે મારા વાત થઈ ને બેને.
એટલે હું વાત થઈ?
એટલે એ કે મારા ભૂલથી આવી જશે તે પૈસા પાછા આલો. એટલે મૂકું હાર તણાય તે મેં આપણું સરનામું આલ્યું છે કે હું આવું છું પૈસા લેવા કે.
તમારે તો મગજ જ નહીં. અલાતા હું પૈસા પાછા શું સરનોમું ને બરનોમું હાલવાના આવે છે?
એટલે આ રોમના પૈસા ના લેવાય, ખબર પડે છે? અત્યારે રૂપિયો આ રોમને લઈએ તો એનું ભોગવવું પડે. અને આ તો 70,000 છે, ખબર પડે છે?
તે એને શું ખબર હતી?
એ આવો આવો.
આપણો પેલા મેઠાબા મેઠાજીનું ઘર.
આગળ રોય છે રે, આગળ રોય.
ના ના, હું છું, હું છું, હું છું.
તમે છો?
એટલે પેલા બીજા અલગ છે. કોણ? હું છું, હું છું.
તમે છો એમ?
હા, બે બે ભાઈ, આવો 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 આવો, બે બે. એ ફોન લે.
અમે બી પૂછતા પૂછતા આયા.
હમણાં તમે ફોન કર્યો?
ઓહો, એટલે તમે જ છો ને?
ઓવા ઓવા, પાછા બે મેઠો જઈ શકે એટલે આ તો વળી હું છે ભૂલીએ જવાય.
એટલે મેં આગળ પૂછ્યું કે
હા હા.
આવ.
એટલે પેલા હોમો કે આપણો તો ભાઈ કણક કીધું.
ચામેલ થોડી રાખી બેઠ.
રવા દો કે ચા તો.
હા
ચા નહીં પીધો.
નહીં.
હા,
રવા દો કે ચા તો નહીં મેકી.
એવું છે?
ક્યાં નહીં પીધા. પછી તમારા ખાતામાં પૈસા આવ્યા?
ઓવા પેલા હમણાં તમે વાત કરી ને, ઓવા મેં એ પેલા મારા એક ભાઈબંધ છે ને ભણેલો થોડો છે, તેને બતાવી તું.
ઓહો.
તું બનતા કે એનો કરમ ભોગવવા પડી છે. જો મફતનું ખાધું ને મફતના રૂપિયા લીધા ને તો ભોગવવા પડી છે.
ડોહા, અત્યારે કોઈ લઈને પાછું હાલતું નહીં, ઉકરવા હાલવા છું. આપણો હોય ઘર ઓયડી થઈ જશે, ખબર શેમ પડતી નહીં ગયડા.
એ મજૂરી કરીને ઓયડી કરશું, આમ મજૂરી કરીને બંગલા બનાવશું. અરે અમનો રૂપિયો લેવા નહીં બનતા હેઠ.
બતાવી તમે મેસેજ આવ્યો છે?
એ બિયા પડ્યા હતા ને કોઈક ટીણિંગ ટીણિંગ બોલતું, પણ મને તો કોઈ ખબર પડતી નહીં ભાઈ મારા ભાઈ. તમારે હમણાં સવારે 9 વાગે હવે.
હા હા, આ મારું જ નામ છે.
હા, હા,
ઓ મારું જ છે. નંબર એ મારો છે અને આ તમારે એક ઓકળો મારા તમારા ખાતાનો કરો ને એમાં પૈસા છે.
હા,
મારે એક ઓકળો અવળો લગાવી ને આ ઓન અને તમારા બેનો સેમ નંબર છે, ખાલી
હા.
ઓહો
એક ઓકળાનો ફરક છે.
બેંકમાં તમે મોબાઈલ નંબર એ આલે છે?
ઓહો.
ઓહો,
હા હા, તે કશું વાંધો નહીં બેટા. જો મારા તારા રૂપિયો રૂપિયો લેવો નહીં અને ખોટા લઈને મારે શું કરવું છે? હું જો આ તને બેંકમાંની કાઢી આલું, બરોબર છે? તમે પૈસા.
બા તમારી મન જે લેવા તમે લઈ શકો છો.
અરે ના બેટા,
ડોહા, હોભળો, અત્યારે કોઈ લઈને પાછું હાલતું નહીં.
ના ના,
ઝપકો હજી કહી દઉં, કાં તો બીજો પણ હોવો જોઈએ લીધું ડોહા.
તારા મા બાપે હું સંસ્કાર આલ્યા છે? આમ વિચાર એવા રૂપિયા લેવાના નહીં, એનાથી ડબલ મળશે, ભગવાન આલ છે.
ડોહા, પણ આ જૂઠું બોલતો હતો.
એ તો પૂછી લઉં છું હું ભાઈ. એટલે તમારા જ છે ને ખરું કે કારણ કે હું ભણ્યો નહીં ને એટલે.
આ પૂછો કે નંબર મારો જ છે જો.
હા, એવું
હા, મારા
મારો નંબર છે.
કશો હતો નહીં, તમારા જે 70,000 છે ને, જો ભાઈ મને આ કોઈ ફોનમાં તો એવું બધું ફાવતું નહીં, બધું કોક કરે ને ટ્રાન્સફર કર, શું કરે?
એટલે આમાંથી નહીં થાય.
હા.
આ તમારા બેંકમાં ખાતું છે ને, એટલે તમારા ખાતાનો નંબર તમે હારે આલો છે ને, એટલે તમારે ખાલી મેસેજ પડે છે, પણ પૈસા ખાતામાં છે.
ઓહો વારે. હા, એ તો ખબર છે.
હા,
એટલે કોઈ
એ તમારે ઉપાડીને લાવવા પડશે મને બેંકમાં જઈને.
એવું છે ને આ શનિવાર રજા જ નહીં હોય ને?
ના, આજ તો નહીં રહ્યો.
હા, લે હાલો તે હું કાઢેલું. પેલા ચોપડી લે, હેઠ.
લે, આ ફોન લે તમારો.
લા પેલી બેંકની ચોપડી લાવજે હેઠ.
સોપડી નહીં, સોપડી શું
હા હા, રે પેલી થેલી તો લાય. હેઠ. અમારા ડોશી ભણી પૂછ્યું છે કેટલા?
ઓ હા, હવે તો તમારો ઘણો ઉપકાર માનીએ છે હો.
હા, કશો વાંધો નહીં. એમાં હું ઉપકાર, આવા
સાચી વાત છે.
કે આયેલો પૈસો તમે અમને પાછો આલો છો ને, નકા આ કળજુગમાં કોણ પૈસો આલે?
ખોટા પૈસા લઈને શું કરવાનું ભાઈ મારે?
અત્યારે ભાગ કોઈ ના હાલે ખરેખર.
કોઈ આલે?
તમારા આમ ખરેખર તમે સારા માણસ કહેવાય એમ.
ના ના બેટા, આ તો હું જ આપણે મારો છો, અમે મહેનતમાં અરે
ભગવાન તમારે ઘણું યાદ છે, ભગવાન માતાજી.
તમે નીતિના હારા છો, ભગવાન તમને ઘણું હાલ છે.
ના ના, આપણે જો મજૂરીનો રોટલો ખાવાનો અને મજૂરી કરીને પૈસા કમાવાના.
કાલ મરી જઈએ તો શું લેવા ઉભા રહેવાના છે ભગવાન હાલત.
તાણે લે હાલો, હાલો, હાલો.
એ તો હું તમને 1000 રૂપિયા મને વાપરું.
ના ના, રૂપિયો નહીં જોતો ભાઈ મારા ભાઈ, મારા તારી ચાય પીવી નહીં, હું તો નહીં એ પ્રકારનો માણસ ભાઈ.
ના ના, સાફ પાણી તો આપણે કરાવ.
હા લે
હા, તો મને કાઢી દેલો. હા
લે હડો,
લે, હા હા લે.
ડોહા વાત તો આટલા આમ હોશિયારીના શિયા થઈ ગયા છો તો એ તો આ બધું શું કરવાના આવે છે?
હા, તું જા, નકર કરમ ભોગવવો પડશે. એ છે ને હળી ગયે જો રોમના રૂપિયા ખાતા તે નકર હટ. આ ઈ છે રોમનો રૂપિયો ખાવા ઈ મોં આવી થઈ છે એમ તાડી. એ ભાઈ વાત કહું, 2 મિનિટ આવજો. શું જ્યાં 2 મિનિટ હો.
હા, બોલો.
એ આવો, આપણે આ રસ્તા થઈને જવાનું છે, એ પાછું પોકે નહીં, કારણ કે આમાં
એવું
ઓઘું છે મોટું શક તણાઈ જહો.
ઓય એટલે પોણીમાં પેલું થયું, રસ્તો સારો ને.
આ રસ્તો નહીં હારો હોય.
હા, તો વાંધો નહીં.
એટલે તો કહી દો કે મિત્રોને તાણ
તો જોયું મિત્રો કે હાલ કળિયુગની અંદર તમે કે આવા ભાગ્ય જ માણસો મળે કે આપણા જે પૈસાથી કદાચ મોબાઈલથી ભૂલ થઈ હોય તો આપણને પૈસા પાછા આલે, કદાચ જળેલી વસ્તુ પણ પાછી આલે. એ ભાગ્ય જ માણસો મળે કે અમારા મેઠાભા ખરેખર સારા માણસ કહેવાય, તે મારા પૈસા એવાના ખાતામાં જતા રહે પણ પાછા અમને આલે. તો ખરેખર આવું હોય તો આપણા રોમનો પૈસો કદી ખાવો નહીં.
આવા ભૂલથી કોઈનો પણ ટ્રાન્સફર થઈ જાય ને તો પરત આલી દેજો પાછા.
અને ગમે તે વસ્તુ જળી હોય ને તો એને ગમે તે વ્યક્તિ આવીને ક્યાંક ભાઈ મારી છે તો હાલ દેવાની આપણે.
હા હા, એનો પૂરા હાલા એટલે હાલ દેવાના. હું કેવું
હા
અને અત્યારે તો વસ્તી પૈસા ભાઈને હાવ ગોડી થઈ જાય છે, એટલે ગોડું ના થવાનું, પૈસા હાથનો મેલ છે બરોબર, સંબંધ હાસવો અને વ્યવહાર બનાવો.
વસ્તુ હાલ દેવાના. સાચી વાત છે.
હા, પણ અત્યારે કમાણીનો પૈસો નહીં રહેતો તો હરામનો શોધી રહે.
આવું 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 જેવી બુદ્ધિ ના રાખતા હો. શું કીધું? હા, અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી દેજો અને
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી.
જય માતા.
હા હા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.